નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Tharad તાલુકાના પેટ્રોલ પંપ ડીલર્સે મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે. તેમણે GJ 08 AW 9814 નંબરની પિકઅપ વાનમાં ગેરકાયદેસર ટેન્કર બનાવી ડીઝલનું વેચાણ કરવાની ફરિયાદ કરી છે. આ વાહન Tharad એપીએમસીની પાછળ ભારતમાલા હાઈવે અને વાવ થરાદના ગ્રામ્ય વિસ્તારોમાં ડીઝલનું વેચાણ કરી રહ્યું છે. વાહન માલિક પાસે મોબાઈલ પંપનું પીઈએસઓ લાયસન્સ નથી. તેમની પાસે ટેન્કર કેલિબ્રેશન, ઓએમસીનું વેચાણ પ્રમાણપત્ર કે અન્ય જરૂરી દસ્તાવેજો પણ નથી. જીઓબીપી પેટ્રોલ પંપ વાવ પરથી આ વાહનમાં સીધા પંપની નોઝલથી ડીઝલ ભરવામાં આવે છે, જે બાબતને પણ સીસીટીવી ચેક કરી ખરાઈ કરવાની માંગ કરી હતી. આ પીઈએસઓની ગાઈડલાઈનનું ઉલ્લંઘન છે. આ પ્રવૃત્તિથી સરકારને વેરા અને જીએસટીની આવકનું નુકસાન થઈ રહ્યું છે. પેટ્રોલ પંપ ડીલર્સે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. તેમણે જીઓબીપી પંપ વાવના સીસીટીવી ફૂટેજની તપાસની માંગ કરી છે. ડીલર્સના મતે આ પ્રવૃત્તિથી દુર્ઘટના સર્જાઈ શકે છે અને ગ્રાહકો સાથે છેતરપિંડી થઈ રહી છે.